આટલો કુરકુરો નાસ્તો મિનિટોમાં તૈયાર કરી શકશો, પ્લસ એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો એમના માટે અડધું બાઉલ ભરી અને તેલ લીધું છે અને પોણું બાઉલ ભરી અને ફ્રીજનું ઠંડુ પાણી લીધું છે. એમાં સ્વાદ અનુસાર નિમક એડ કરી દેશું અને ચપટી પાપડ ખાર એડ કરી દેશું. હવે મિક્સી જારને એકથી બે મિનિટ માટે ચલાવી લેશું, જેથી કરીને આ રીતનું વ્હાઇટ ક્રીમી ટેક્સચરવાળું મિશ્રણ છે એ તૈયાર થઈ જશે. હવે આમને સાઈડ પર રાખી દઈશું અને એક બાઉલની અંદર આપણે ચાણો રાખી દઈશું અને જે બાઉલથી આપણે તેલ અને પાણીનું માપ લીધું છે એ જ ત્રણ બાઉલ ભરી અને ચણાનો ઝીણો લોટ લઈશું અને આ બધા લોટને આપણે સારી રીતે ચાળી લઈશું. અને બસ હવે એમની અંદર અડધુંથી પોણું બાઉલ ભરી અને આપણે અડદનો ઝીણો લોટ લીધો છે, એ લોટને પણ આપણે સારી રીતે ચાળી લેવાનો છે. આ બધા લોટ ચડાઈ જાય ત્યારબાદ આપણે વચ્ચેથી ખાડો કરી દઈશું અને તેલ અને પાણીવાળું જે મિશ્રણ છે એ એમની અંદર લઈ લેશું. હવે એમની અંદર હળદર પાવડર, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર, ખાંડનો ત્રણ ચમચી જેટલો ભૂકો એડ કરી દઈશું અને એમની અંદર સંચળ પાવડર, ચાટ મસાલો, હિંગ, મરી પાવડર, અજમો, આ બધું જ એડ કરીને એકદમ સારી રીતે હલાવીને મીડિયમ સોફ્ટ એ રીતની કણક છે એ તૈયાર થઈ જશે અને એમાં કોઈ વધારાના પાણીની પણ જરૂરિયાત નહીં રહે જો તમે આ માપથી કરશો તો. હવે આપણે એમને સંચારની અંદર ચકરીની જારી ફિટ કરી અને એમની અંદર આપણે લોટ ફિલ કરી દઈશું અને આમનો ફૂલ video વોચ કરશો ને તો તમને ખ્યાલ આવશે કે આમાં શું શું ભૂલ પણ થતી હોય છે. તો આપણા tamtam gathiya મિનિટોની અંદર એકદમ ઝટપટ અને શુદ્ધ.